ભાઈ ગુણાવાળી કોઈ હું વળજી નહીં.
તો મિત્રો, આ બાજુથી આપણી
હગાની શરમે કહી દે કે માં તું કહીએ, માં તું કહીએ, પણ ના જગદીશ, આ બજારમાં હું વાતા બોલું છું કે ભાઈ
માં તને રજે ભત્તું હોય એ કરજે, આપણો કોઈ પેલી છે નહીં.
હું ભગતની માતા ધૂણતી છું, મારું નામ બાબુની બીબડી સિકોતર હશે તો આજ કુટુંબ વાળો હું તમારી માતા ધૂણી રહી છું.
મળી મળી માં માં
અને બરોબર હું માતા એવું કહું છું કે ભાઈ
મળી
ખમા મારી.
પહેલા બોલે
જગદીશ, હજી હું માતા સાતી ઠોચીને કહું છું કે ભાઈ
મળી માં
વિમલ લાયના તો લઈ આય ને નહીં.
ગોવિંદ, મારા બીબડી સિકોતરના દિવે રોમ,
માં માં
મારા દેવના રોમ એવું કહી રહ્યા છે કે ભાઈ હું કહું છું,
મળી
બોલો ભુવાઈ.
જો હો આઈટી માણસો આયરા બોલીને ફરતા ના હોય તો જ ભરત બુઆ હું આગળ કલમ મોડું ને આગળ બોલ કરું, મારી માતાનું રહેતું હોય તમારે કહેવાય આવી છું. હું કહું છું
કે માં બોલો બોલો, ઓ મારી બીબડી સિકોતર, મારા વિનુભાઈ ના બે વર ના પાંચ વર બોલી હતી. તું એ એકવી લાખની વાત કરી હતી, અમને ડૂચો વળસ. ઘડીક તું હેડજે સેધા સેવાડાથી, અર અર જોડો પેર કે ના પેર, મારા ભગવાન ભુવાન ઘડી ધૂણવા વળજે ના. વિનુભાઈ વાટ જોવે છે, મારે એકવી લાખ રૂપિયા વાપરવાના છે. અમે કાળા મોથાનો મોનવી છીએ, વિનુભાઈ ધારશે તો એકવી ના બેતાલી વાપરશે. અરે અરે મારી બીબડી સિકોતર નો ચંદ્રેશ ભુવા ગુરુ ચોય ગોમ નહીં જો. રાજુ તમે.
ચાલી કયો ભાઈ એકમાં નહીં વાળું. હું કહું છું એક આંકડે હું માતા નહીં વાળું, હું કોઈ ગોડી નહીં થઈ વળગવા જીશું.
અમારે નો અમા
કોઈનો ગુનો હશે, કોઈનો બોલ હશે, કોઈની વાત હશે, કોઈની જબરાઈ હશે.
માં
હું કહું છું ઈકણ હું માતા વળજી હશું. હું કહું છું સતી કોઈ મન માતા નવરસ નહીં, મઢમાં કોકના વળગવા નહીં
અમાર અમાર
ભાઈ. અને મારા રોમે મારી કલમ રાશી હ. હું કહું છું કલમ વાળું નહીં બોલતી ભાઈ.
ખરું ખરું સાચું માં
તો કલમ તારી લાખની મારી બોલે.
હું કહું છું એક કાકડે નહીં વાળું.
વાપરો ભાઈ, માતા હું કહે કુમારજી વાપરજો તમે.
હા, બરાબર છે. માતા આપણે કે કરવાનું છે.
કલમ અમે મારી કલમને માનીએ હો વાતની એક વાત.
અમારે કલમ આવે એમ જ નહીં.
હા, માતા એમ કે હું એક કાકડા વળ્યો નહીં એટલે મારી વભાય એમાં બે બોલ છે. એક કાકડા ના વળ્યું એટલે અમે ગુનેગાર એક બે છે. પહેલાં અમે એક તું એવું બોલી કે એક કાકડા નહીં વળ્યું, અમે તું કેટલા ગુનેગાર કરીને બેઠી એ મને ચોખવટ કરી દે પણ હું એનો બોલ કરું.
વાળો.
કેમ કે મધી આવી છે અને ડલીમાં આવ્યા. કલમ આપણો ભગવાન મધી બોલ વાપર્યું.
હા હા, મંજૂર માં કે એમ કરવું.
હા, ચલો મંજૂર મારી. એક કાકડો બમણવાળાથી વળશે, એક કાકડો મંજાલીથી વળશે. બોલો હવે.
લ્યો તો આ મારી પોતની કલમ થાય.
કે માં તો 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 મારી બીબડી સિકોતર તને ફૂલે મઢી નો ખૂન.
હું કહું છું,
ના, એક તો બે જણા કીધું, બે જણા કીધું.
હાલો
પેલા તો એકદમ
રૂપિયા દશરથ જોતા
હું કહું છું તો ભાઈ
મારી
નહીં, હો બોલ હો ડોળ હો મોણા, પછી કોકની આબરૂ જાય ને મારી બીબડી સિકોતર ન મઢમો
મારા રોમે મારી કલમ વાડી છે તો ભાઈ હું આબરૂ માગું એ આલવી કે ન આલવી?
બોલો ભાઈ.
ના રેવાય લ્યા.
બોમણવાળાના મોનવી ના કહું છું. હું કહું છું
એ ચિરાગિયા વગાડ મારી વાજેણ નાક પોચી પાવળિયા.
હા,
ભાઈ હા,
માતા એમ કે છે શું નામ તમારું? હા હા માં
દશરથ દશરથ તમારું આલ્યું નહીં જાય, મારી બીબડી સિકોતર નું મેલ્યું નહીં જાય લ્યા.
લ્યો તો ભાઈ
મુમાજે ન તમે નેચ જમીન છોડી દેહો. પાંચ હજાર ની મેદની હોય રમેશ તમને ટવકો પાણી ના બોલાવો તો મારું મનડું ના વળલ્યા.
લ્યો પકડો, ગોઈન પકડો.
એ આજ
ધણીઓની પાંચ લાખ રૂપિયા આબરૂ આલી દ્યો. હેડો તમને મંજૂર હું માતા વ્યવહાર કરું.
બોલો હેડો.
લ્યો
કે પેઢીએ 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 રાજુ પીરના પાક મારી બીબડી સિકોતર બોલો ન. એ આવો આવો મારા હોબોળ ના લેવો મોરે નારી આવો.
ભાઈ ગુણાવાળી કોઈ હું વળતી નહીં.
તો મિત્રો, આ બાજુ જે આપણી માતા વેણ લાવી.
એ સોના કુંડીઓ હવા વેત ઉજીયો એ ઘેર શિકોતર નો વાહો રે. એ સોના કુંડીઓ હવા વેત ઉજીયો એ ઘેર બીબડી માનો વાહો રે. એ કડી રે શેરના કડલા મંગાવો, બીબડી શીકોને વધાવો રે. એ સોના કુંડીઓ હવા વેત ઉજીયો એ ઘેર શિકોતર નો વાહો રે.
હા, હા, બે રે તું આ બે
વીડિયો ઉતરે હેડ.
ગણતર ગણીને હેડીશું.
હા ભાઈ, હા મારી,
હું કહું છું મારા ધણીઓનું ગણતર ગણીને હેડીશું, મને રો હશે. હું કહું છું હાથ વિની કલા માલીને બોલીશું.
હા મારી, હા મારી,
સતી મેં મુઠે કીધું ને તમે મોની લીધું એ વાતમાં દમ નહીં.
હા મારી,
હું કહું છું અને મારા માણસોનું ચેટલું ઢળી ગયું છે ને ચેટલી આબરૂ જી છે મને ભોન છે. ઓને મારા એક કહેવાય એમ કે માં તમારી નજરે ફરક પણ તમારે નહીં જોવાનું, એ માર જોવાનું. તો આર્યા બોલ્યા નહીં, ઈવાના ઘર મઢ મેલી અને મારા વિશ્વાસે મારા વિશ્વાસે બેહી રહ્યા તો હું ઈવાની આબરૂ નહીં રાખું તો આજ આબરૂ કોણ રાખશે?
તમારા ઘરના મોરે થઈને હેડો, અમલ નહીં થતું હોય અને ઓના ઉપર વિશ્વાસ લઈને બેસી રહ્યા.
હિમાંશુ, હું કહું છું બરોબર હિમાંશુભાઈ, મારી
ખરી વાત છે. હા મારી,
જે એની જબરાઈ કરી છે જબરાઈ નીકળી જવાની છે.
માતાની વાત ખોટી નહીં. હું કહું છું કે ભાઈ વાવાને આવડતું તું, આબરૂથી મોટું કોઈ નહીં.
ખરી વાત છે મારી.
હું કહું છું મારીને જેલમાં જતા કોઈ વાતની બીક હતી નહીં.
ખરું.
હું કહું છું કદાચ એવું હોય કે વાના બાવળે બળ નહીં તો અમારા મારા વેણમાં રહ્યા. હું કહું છું આ બધાને કીધેલું કે તમારે કોઈ ટપલી અડાડવા નહીં, તમારે પગથિયે નહીં ચડવાનું પોલીસ સ્ટેશનના, તમારે નહીં વકીલ જોડે જવાનું અને તમારો ન્યાય હું કરે. હું કહું
મામા,
સાચું માં,
છું તાણ આ આ ધણીઓ એકે મારા વેણે બેઠા છે, વર્ષોના ઓણા વહી ગયા, આજ દાડા સુધી મારું વેણ ચીર્યું નહીં.
હા, એટલા બેઠા
હું કહું છું ભાઈ આ નિવારનું આબરૂ હું માગું તો મને માતાને ફોન હશે.
સાચું માં.
હું કહું છું કે મારા ધણીઓનું હું ઢોળાઈ ગયું છે.
સાચું માં.
હું કહું છું સતી કઈ મેં તમને કીધું ને તમે માની લીધું, મારા ભગવાને મારા કીધું રાખ્યું છે.
મામા,
હું કહું છું ભાઈ
બોલો હેડો, બોલો મારે.
કશું અહીંયા સુપરત કરે ને કોઈ નહીં.
હોય દયાદોન ના હોય, બીજું કોઈ ગુનો હોય તો આપણે દયાદોન કરાવીએ.
કે ભાઈ હું માતા એવું કહું છું, તમે ઓવરની જગ્યાએ રહીને જુઓ અને એરા જ હોય તો તમે છોડો, એ મન માતાને જવાબ આલો.
છેલ્લી હદ આવી ગઈ. અમારી જગ્યાએ તમે હોય શું કરો મહેમાન?
હું કહું છું આ આ ના ગુનામાં આવી ને આવી વાતમાં મારા ધણીઓ ચોર હોય અને તમે સૌકાર હોય, તમે શું કરો? મને જવાબ આલો.
અરે બેહવા ના દઈ, આપણે તો બેહવા દીધા પણ બેહવાય ના દઈ હોય.
હું કહું છું તો આ ધણીઓએ તમે સમાચાર તમે વાવણ મેલ્યા કે માતાએ જજો, તો ભાઈ મેં માતાએ કીધું આબા દેજો, એમ ના કહેતા અમાર નહીં આમ કરવું. ભાઈ
માં
હું માતા શું કહું છું કે ભાઈ મેં માતાએ કીધું પણ હું અત્યારે કુણસ પાડે હા તો ભાવ પાડે
તું કઈ એમ માં.
તો પાછી પડે.
તો પાછી પડે. હું કહું છું અને તો વળે, હું કોઈ ગોડી નહીં.
ના મારે.
હું કહું છું બરોબર મને ભોન છે, હું સજ્જનના હાચા વખાની માતા છું. હું કહું છું મને બીબડી શિકોતરના ભોન છે, પણ ખાલી ઓતેડી હારો ભાવ પાડી દઉં ભરત બુઆ કે ધણીઓનું આલુ છે ને ધણીઓ અંગાત ખોટું થયું છે એવો ભાવ પાડ.
હાચું માં.
હું કહું છું અને એ ભાવ પાડું હું માતા પાછી પડીને ઠરું.
એનો તો ભાવ સાજ નહીં આ માણસ.
હું કહું છું પણ ભક્તો તમને થોડી એ જબરાઈ હોય, ઓતેડે લગીને ભાવ ના પાડતી હોય, તમને માણસોના રૂપિયાની કિંમત છે, મને મારા વેણની કિંમત છે.
માં એ તો એ તો થઈ જ થાય.
હું કહું છું રૂપિયા વાપરી નેઠી જાય મારા દેવને કરોડ રૂપિયા વેણે કિંમત થાય.
હાચું માં.
હું કહું છું ભાઈ હો વખત મંજૂર હશે ને હો વખત પાલવતું હશે તો હું માતા છોડે.
હાચું.
હું કહું છું તમને લગીને ગરજ નહીં હોય અને તમારા ઓતેડે કુણાશ નહીં હોય તો હું માતા આજે નહીં મેલું, કાલે નહીં મેલું. હું કહું છું ભાઈ અને તમારું મન ના તમારી ઓતેડી ભાડે એ દાળ હું માતા વળીએ. હું કહું છું એ સિવાય કોઈ ના કહેવાય. અને ભુવા બે કલાક કૂટી કૂટીને મરી જાય, કઈ કઈ મરી જાય તોય હું માતા વળવાની નહીં. હું કહું છું અને હું બબુની બીબડી શિકોતર છું, મારું હો વર્ષે મેહુલ વેણ ખોટું કરનારા કોઈ મળશે નહીં.
મામા
હું કહું છું ભાઈ અને હું બેઠી જાગતી બેઠી છું, જાગતી બેઠી છું, હું શેઠાની માતા છું.
આ તમારે તમારે સારું કહેવાય કે આ માતા જડી તમને.
હું કહું છું કે ભાઈ જડી ના જડી ના જડી ની પેઢીઓ વળી જી. હું કહું છું હું માતા ખોડી હાથ ના આવું.
હાચું માં.
અલ્યા ભાઈ તમારી વાતો તો છોડી મેલો, ઓવાનાથી ખોવાઈ જાઉં ને તો ફેરવણની ભેડી થાતી નહીં. એ બીબડી શિકોતર છું ભાઈ. હું કહું છું
હાચું માં.
સાચું માં,
વટવાળી માતા શું ઝાલું એ મેલું નહીં, મેલું એ ઝાલું નહીં, ફેરવણનું થોચીને ગળવાનું તમારા માણસોનું કામ છે, મારા દેવનું નહીં. હું કહું છું ભાઈ મારા દેવની વાત તમને હો વખત પાલવતી હોય ને હો વખતે એ બેસતી હોય તો કરજો, બાકી હું મારા જબરાઈથી તમને આજ કરાવતી નહીં એવું કહું છું
સાચું માં.
સારું.
ભાઈ.
કે માં બોલો બોલો, ઓ મારી બીબડી સિકોતર, મારા વિનુભાઈ ના બે વર ના પાંચ વર બોલી હતી.
તું એ એકવી લાખની વાત કરી તી, અમને ડૂચો વળસ. ઘડીક તું હેડજે સીધા શેવાળાથી, અરર જોડો પેર કે ના પેર, મારા ભગવાન ભુવાન ઘડી ધૂણવા વળજે ના. વિનુભાઈ વાટ જોવા છે મારે એકવી લાખ.